તો લોકપ્રિય ટીવી શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં દયાબેનની વાપસીના સમાચાર ફરી એકવાર તેજ બન્યા છે. શોના નિર્માતા અસિત મોદીએ પોતે આ વિશે વાત કરી છે. આ શો છેલ્લા ચૌદ વર્ષથી લોકોનો પ્રિય શો રહ્યો છે, પરંતુ જ્યારથી દયાબેન દિશા વાકાણીએ શો છોડી દીધો છે તે જ લોકો ઘણીવાર નિર્માતાને દિશા વાકાણીને શોમાં લાવવાનો આગ્રહ રાખે છે. હવે અસિત મોદીએ પોતે જૂની દયાબેન દિશા વાકાણીને પાછી લાવવાનો મોટો સંકેત આપ્યો છે. અગાઉ શો તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં સમાચાર હતા કે અસિત કુમાર મોદી શોમાં એક નવી દયાબેનને લાવવાના છે અને તેના પર કામ પણ શરૂ થઈ ગયું છે. હવે હાલમાં અસિત મોદીએ સંકેત આપ્યો છે કે દયાબેનની વાપસી પર ગંભીરતાથી કામ ચાલી રહ્યું છે. તેમણે કહ્યું હતું કે અમે ટૂંક સમયમાં તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં દયાબેનને લાવીશું. જ્યારે અસિત મોદીને પૂછવામાં આવ્યું કે શું જૂની દયાબેન પાછી આવશે, અસિત મોદીએ આ અંગે કહ્યું હતું કે જો કે એવું થવું મુશ્કેલ છે, પરંતુ હું ઈચ્છું છું કે તે પાછી આવે. શોમાં દયાબેન અંગે અસિત મોદીએ અગાઉ કહ્યું હતું કે જો દિશા વાકાણી શોમાં નહીં આવે તો તેઓ બીજી દયાબેનને લાવવાની યોજના બનાવશે. શક્ય છે કે ટૂંક સમયમાં શોમાં નવી દયાબેન દેખાશે અથવા તો જૂની દયાબેન પરત ફરશે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.